Hello guys, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે એક ધાર્મિક સ્થળ ઉપર જવાના છીએ, જ્યાં ત્યાં મંદિર આવેલું છે. તો અમારા બ્લોગમાં તમે બનાવી રહેજો કે એ મંદિર કેવું છે અને કઈ જગ્યા ઉપર આવેલું છે, તો અમે તમને બતાવીશું. ચલો, તો આપણે મંદિરે જતા વચ્ચે એક બનાસ નદી આવી ગઈ છે, તો અમે તમને બતાવી લઈએ કે બનાસ નદીનો નજારો કેવો છે. તો જોઈ લો તેનો નજારો, એકવાર જોઈ લો, બહુ સરસ નજારો છે. જે સામે પહાડ દેખાય છે તેના પહાડ વચ્ચે જવાનું છે આપણે દર્શન કરવા માટે. એક મંદિર આવેલું છે. અહીં નદીના અંદર બી ખેતી કરવામાં આવે છે. જોઈ લો, અહીં ખેતી ચાલુ જ છે. કેટલા મોટા મોટા છોડ થઈ ગયા છે. જુઓ, બનાસ નદીમાં પણ ખેતી થાય છે. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો, અમે તમને બતાવીશું આગળ. તો ફાઇનલી મિત્રો, અમે હવે પર્વત જોડે આવી ગયા છીએ. તો મુકેશભાઈ બતાવો, આ પર્વત ઉપર આપણે ચડવાનું છે. હેલો મિત્રો, ફાઇનલી હવે અમે પર્વત ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. તો જુઓ કેવા રસ્તા છે પર્વત પર ચડવાના. મારા બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવીશું. તો ફાઇનલી મિત્રો, અમે હવે આવી ગયા છીએ મંદિરે, જો પહાડોની વચ્ચે આવેલું છે, શંકર ભગવાનનું મંદિર છે. તો અમે તમને શંકર ભગવાનના એકવાર દર્શન કરાવી લઈએ, તો વિડીયોમાં બન્યા રહો. હેલો મિત્રો, આ મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને દર્શન કરાવું હર હર મહાદેવના. જો મિત્રો, એકવાર દર્શન કરી લો. જો દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં એકવાર જરૂરથી હર હર મહાદેવ લખજો, તમારો બધી જ મનોકામના પૂરી થઈ જશે. તો હેલો મિત્રો, મંદિરમાંથી બહાર નીકળતા જ એક મોટો વડલો આવેલો છે. તો બહુ સરસ છાંયડો છે, જે અહીંયા બેસીને એક મનને શાંતિ મળે. તો હું તમને બતાવું, એની વડવાઈ પણ બહુ મોટી મોટી છે. જોયો તમે કેટલી મોટી મોટી વડવાઈ આવેલી છે. કેટલી સરસ જગ્યા છે અહીંયા. શાંત વાતાવરણમાં મંદિર આવેલું છે. મનને પણ શાંતિ મળે. કોઈ જીવનમાં ટેન્શન આવી જાય તો મિત્રોને એટલું જ કહેવા માગીશ કે એકવાર જો પહાડમાં મંદિર આવેલું હોય કે કોઈ બી જગ્યાએ ધાર્મિક સ્થળ હોય તો આપણે ત્યાં શાંતિથી બેસીને મનને હળવું કરી શકીએ છીએ. કારણ કે માણસના જીવનમાં તો બહુ ટેન્શન આવવાના જ છે. જિંદગી છે ત્યાં સુધી મોજથી જીવી લો. હવે હું તમને પહાડ ઉપરથી લોકેશન બતાવું કે કેવું લોકેશન આવે છે નીચેના ભાગનું, તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, તો હવે હું તમને લોકેશન બતાવું કે કેવું લોકેશન છે. તો જોઈ લો કેવું સરસ લોકેશન છે. તો એકવાર જરૂરથી દર્શન કરવા માટે આવજો આ મંદિરના, તો તમને પણ આ લોકેશન રિયલીમાં જોવા મળી જશે. હેલો મિત્રો, અહીંયા ધૂણી પણ આવેલી છે. ધૂણીના પણ તમે દર્શન કરી લો. હેલો મિત્રો, તો હવે ફાઇનલી આપણે આવી ગયા છે બીજા મંદિરે. તો હું તમને દર્શન કરાવું, તો તમે દર્શન કરી લો. જો ભૈરવનાથના દર્શન કરી લો એકવાર. હવે હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું. જે હનુમાન દાદા. મિત્રો, હવે ગોગા મહારાજના પણ દર્શન કરી લો. જે ગોગા મહારાજ એકવાર કોમેન્ટમાં લખી દેજો. મિત્રો, હવે દર્શન કરી લીધા હોય તો હું તમને બતાવું, અહીંયા મકાનો પણ આવેલા છે જો રહેવા માટે. સામસૂમ જગ્યા છે, શાંત વાતાવરણ છે, પહાડોની વચ્ચે આવેલું છે. જુઓ. હેલો મિત્રો, આવા નવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે, તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય માતાજી.